નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું કેપ્સિકમનું ખૂબ જ સરસ એકદમ ટેસ્ટી શાક. આ શાકની અંદર આપણે બે એવી વસ્તુ ઉમેરીશું જેથી શાક ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. કેપ્સિકમ મરચાંનું ખૂબ જ સ્વાદિષ્ટ શાક બનાવવા માટે મેં અહીંયા ચાર કેપ્સિકમ મરચાંને સાફ પાણીથી ધોઈ આ રીતે મીડિયમ સાઇઝમાં સમારી લીધા છે. હવે આપણે શાક બનાવી લઈએ. એના માટે એક પેનમાં લઈએ ત્રણ ટેબલ સ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન રાઈ અને હવે રાઈને ફૂટવા દઈએ. તો રાઈ ફૂટી ગઈ છે. હવે તેમાં ઉમેરીશું ચપટી હિંગ અને અડધો ટીસ્પૂન હળદર ઉમેરી થોડું મિક્સ કરી દઈએ. અને હવે તરત જ સમારેલા કેપ્સિકમ ઉમેરી દઈએ. અને હવે કેપ્સિકમને મસાલા સાથે મિક્સ કરી એક મિનિટ કૂક કરી લઈએ. આ રીતે બનાવેલું શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને આ શાકને બનાવવું ખૂબ જ સરળ છે. તો એક મિનિટ થઈ ગઈ છે. હવે તેમાં બાકીના મસાલા ઉમેરી દઈએ. તો એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધું ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી સામગ્રીઓને મિક્સ કરી દઈએ અને કેપ્સિકમને મસાલા સાથે સારી રીતે સાંતળી લઈએ. હવે તેમાં ઉમેરીશું બે ખાસ વસ્તુ, ચાર ટેબલ સ્પૂન અધકચરા વાટેલા તલ અને કાચા દાણા અને હવે મિક્સ કરી દઈએ. કેપ્સિકમના શાકમાં તલ અને કાચા દાણા ઉમેરવાથી આ શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો કેપ્સિકમ સતળાઈ ગયું છે. હવે તેમાં ઉમેરીશું ત્રણ ટેબલ સ્પૂન શેકેલો બેસન અને હવે સ્લો ફ્લેમ પર બેસનને સારી રીતે મિક્સ કરી દઈએ અને એક મિનિટ જેવું કૂક કરી લઈએ. તો બેસન શેકેલો હોવાથી કૂક થતાં વાર નહીં લાગે. તો એક મિનિટ પછી આપણું ખૂબ જ સ્વાદિષ્ટ કેપ્સિકમનું શાક બનીને તૈયાર છે. હવે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તો ખૂબ જ ટેસ્ટી એવું કેપ્સિકમનું શાક બનીને તૈયાર છે. ખૂબ જ સરસ શાક બન્યું છે. તમે એકવાર આ રીતે બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમને આ કેપ્સિકમના શાકની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.